જોહાર, જય આદિવાસી. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને લઈને હંમેશા સવાલો ઉઠે છે અને સરકાર પર આરોપ પણ લગાવવામાં આવે છે કે સરકાર આદિવાસી વિસ્તારમાં જે શિક્ષણનું સ્તર છે, શિક્ષણની પરિસ્થિતિ છે, એ દિશામાં શું ધ્યાન આપી રહી છે. ઘણીવાર સરકાર પર એ પણ આરોપો લાગે છે કે સરકાર જે છે તે આદિવાસી વિસ્તારમાંથી ફક્ત મજૂરો પેદા કરવા માંગે છે અને એના કારણે જ શિક્ષણનું જે સ્તર છે તે સુધારવા માટે પ્રયત્ન નથી કરી રહ્યા કે પછી એ દિશામાં ધ્યાન નથી આપી રહ્યા. આના પહેલાં પણ આપણે શિક્ષણને લઈને અનેક વિડીયો બનાવ્યા છે, જેમાં જે શિક્ષકોની ઘટ છે, જે આદિવાસી વિસ્તારના શિક્ષણની પરિસ્થિતિ છે એને લઈને ચર્ચાઓ કરી છે. હાલમાં જ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં મોસાદ ગામની જે આશ્રમ શાળા આવેલી છે, તો તે આશ્રમ શાળાના જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે અને એમાં પણ એ જ આશ્રમ શાળાની શું પરિસ્થિતિ છે તે દર્શાવવામાં આવ્યું છે કે સાંજના સમયે શિક્ષકો પણ જે પોતાનો સમય છૂટવાનો સમય છે એના કરતાં વહેલા નીકળી જાય છે અને ત્યાં જે વ્યક્તિઓ હાજર હોય છે તે જવાબ આપે છે કે પોતાના અંગત કામોને કારણે આજે નીકળી ગયા છે.
હા, ડિસિઝન નર્મદા સંદેશ.
હા, તો બે જણ રજા પર છે, આચાર્ય અને બીજા એક બેન.
અને આ બધા કાયમી શિક્ષકો જ છે છે
હા, એક રસોઈયા છે, છેલ્લા છઠ્ઠા રસોઈયા છે.
છે છ હાજર ખરા અહીંયા?
અચ્છા, તો અત્યારે કેમ હાજર નથી, શું કારણ?
ના, અત્યારે મેં છું, અત્યારે મેં હાજર છું.
તમારું નામ શું છે?
સુરેશસિંહ વાંસિયા, ચોથા નંબરનો
વાહ, ચોથા નંબરના તમે હાજર છો.
ચોથા નંબર.
હાજર છું.
તો આ ટીચરો કઈ ગયા બીજા?
બે રજા પર છે ને બે હમણાં ગયા છે, બીમાર જેવું છે એટલે.
આજનું આજનું તમારું રજિસ્ટર બતાવજો.
છે કલાક થઈ ગયા તમે આવતા હતા.
અડધો કલાક.
હા,
જવાનું કારણ?
જવાનું કારણ?
અંગત કારણથી.
એટલે બધાનું એક સાથે કારણ આવ્યું?
અંગત કારણથી.
ના, તો ત્યાંથી આવતા ભરૂચ ત્યાં છે એક શિક્ષક ભાઈ, એમની જોડે બેન નજીકના છે એટલે એમની જોડે બેહાડી ગયા. ત્યાંથી અલગ રીતે જાય પછી એટલે.
અચ્છા, ચાલો સરસ, thank you.
હા.
પરંતુ જ્યારે ત્યાંના લોકો દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે આ વાત ખબર પડી અને હોઈ શકે કે ખરેખર તેઓ પોતાના અંગત કારણસર આજે જ ગયા હોય, કાં તો પછી કાયમી પણ આ વ્યવસ્થા હોય, તેની અમે પુષ્ટિ નથી કરતા, કારણ કે એમનું શું અંગત કારણ હતું, શેના લીધે રજા લીધી, શેના લીધે જલ્દી જતા રહ્યા, તે પણ પ્રશ્ન છે. પરંતુ એને લઈને જે પ્રશ્નો ઉઠે છે કે શું આ આદિવાસી વિસ્તારમાં આ રીતે શૈક્ષણિક સંસ્થાઓ કામ કરે છે, જે આશ્રમ શાળાઓ છે તે કામ કરે છે, શિક્ષકો એમની જે જવાબદારી છે એ જવાબદારીથી કેમ દૂર ભાગે છે, કાં તો પછી ખરેખર ત્યાં શું પરિસ્થિતિ હતી તેની અમે ખાતરી નથી કરતા. પરંતુ જે વિડીયો આવ્યા છે, વિડીયોમાં એ જ બતાવવામાં આવ્યું છે કે ત્યાંના જે શિક્ષકો છે તે શિક્ષકો સમય કરતાં પહેલાં નીકળી ગયા છે. આશ્રમ શાળાની તમે પરિસ્થિતિ પણ જોઈ શકો છો, ત્યાં જે બાળકો છે એમની પણ પરિસ્થિતિ જોઈ શકો છો અને શિક્ષકો ત્યાં હાજર પણ નથી અને સમય પહેલાં શિક્ષકો બાળકોને આશ્રમ શાળામાં મૂકીને જતા રહ્યા છે.
હવે એવા સમય દરમિયાન કોઈક અગમ્ય ઘટના બને તો જવાબદાર કોણ કહેવાય તે પણ પ્રશ્ન ઉઠે છે. આના પહેલાં પણ આપણે જોયું હતું કે જે આઈએએસ ધવલ પટેલ છે, એ ધવલ પટેલે છોટાઉદેપુરની જે શાળાઓ છે એની મુલાકાત લીધી હતી અને એ શાળાઓમાં જે શિક્ષકો છે એ શિક્ષકોનું સ્તર કેવું છે શિક્ષણનું, તે બાબતે એમણે એક પત્ર પણ લખ્યો હતો અને એમાં પણ એમણે જણાવ્યું હતું કે જે શિક્ષકો છે એ શિક્ષકો જ બાળકોને ભણાવવા માટે સક્ષમ નથી, કે શું આ રીતે બાળકો ભણશે? અને એમણે પણ આરોપ લગાવ્યો હતો કે એ પ્રકારની શિક્ષણ વ્યવસ્થા ચાલી રહી છે કે મજૂરનો જે બાળક છે તે મજૂર જ બને. જ્યારે જ્યારે બોર્ડની પરીક્ષાના પરિણામો આવે છે ત્યારે પણ આપણે જોઈએ છે કે સૌથી નીચે જો હોય તો તે આદિવાસી વિસ્તારના જે જિલ્લાઓ છે તેમાંથી જ કોઈક જિલ્લો હોય છે જેમાં શિક્ષણનું જે સ્તર છે તે નીચું હોય છે અને પરિણામ ખરાબ આવે છે. આના પહેલાં અમે એક વિડીયો બનાવ્યો હતો જેમાં એક જ શિક્ષકથી ચાલતી જે શાળાઓ છે તેની વાત કરવામાં આવી હતી. તો તેમાં પણ જે છોટાઉદેપુર જિલ્લો છે એ છોટાઉદેપુર જિલ્લામાં સૌથી વધુ શાળાઓ એવી હતી કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે અને એ શાળાઓની જે સંખ્યા છે તે બસો ત્યાસી જેટલી હતી. એટલે આદિવાસી વિસ્તારમાં જે શિક્ષણની પરિસ્થિતિ છે તે આ પ્રમાણે છે કે ત્યાંના જે બાળકો છે એ બાળકોને આધુનિક મકાનો તો નથી જ મળતા, પરંતુ જે શિક્ષકો છે તે શિક્ષકો પણ નથી મળી રહ્યા. કેટલી શાળા એવી છે જે માત્ર એક જ શિક્ષકથી કામ ચલાવવા માટે મજબૂર છે અને જે શાળાઓમાં શિક્ષક છે તો ક્યાંક ને ક્યાંક તે શિક્ષકો પણ પોતાનું જે કર્તવ્ય છે તે નથી નિભાવી રહ્યા અને પોતે જે સમય છે એ સમય કરતાં પહેલાં જતા રહે છે. આ તો સમય કરતાં પહેલાં જતા રહે છે, પરંતુ અમુક શાળાઓમાં તો એવું પણ હશે કે કદાચ એ શિક્ષકો આવતા પણ ન હોય, કારણ કે ફક્ત એમને પગાર સાથે લેવા દેવાનું હોય છે, બીજા સાથે કોઈ લેવા દેવા નથી. અને ઘણા શિક્ષકો એવા પણ છે કે જે દિલ લગાવીને બાળકોને ભણાવે છે, તો એવા શિક્ષકોનો આભાર વ્યક્ત કરવો જોઈએ. પરંતુ જે શિક્ષકો બેદરકારી રાખે છે તો એ શિક્ષકો વિરુદ્ધ સરકારે કડક પગલાં પણ ભરવા જોઈએ અને આદિવાસી વિસ્તારમાં જે શિક્ષણનું સ્તર છે, જે શિક્ષણની સુવિધાઓ છે તે સુવિધાઓ સુધારવા માટે પગલાં પણ ભરવા જોઈએ, જેથી કરીને જે આદિવાસી વિસ્તારના બાળકો છે એ બાળકોને સારું એવું શિક્ષણ મળી રહે. સાથે સાથે આપણે જોઈએ છે કે જે આદિવાસી પરિવારો રોજગારી માટે પલાયન કરી જાય છે તો એ તેઓ તેમની સાથે પોતાના બાળકોને પણ લઈ જાય છે. તો સરકારે એવા બાળકો માટે પણ વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી કરીને એ બાળકો પલાયન ન કરે અને તેમને શિક્ષણની સુવિધા મળી રહે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ હશે તો રોજગારી લોકોને મળશે, કારણ કે આદિવાસી વિસ્તારમાં નથી સિંચાઈની સુવિધા કે નથી રોજગારી માટેની કોઈ તકો. તો આદિવાસી વિસ્તારમાં સરકારે શિક્ષણ પાછળ ધ્યાન આપવું જોઈએ. જે આશ્રમ શાળાઓ છે તો તે આશ્રમ શાળાઓને પણ સુધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ અને ખાસ કરીને જે આદિવાસી સમાજમાંથી ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ પ્રતિનિધિઓ તો ઠીક છે, તેમને દલાલ જ કહી શકાય, કારણ કે એમની જવાબદારી હોય છે કે પોતાના વિસ્તારમાં શું થઈ રહ્યું છે, પરંતુ એમને રસ્તા બનાવવા માટે જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ સાથે જ મતલબ છે, શિક્ષણ સાથે કોઈ મતલબ નથી. આના પહેલાં પણ અમે ઘણા વિડીયો બનાવ્યા છે કે જ્યાં આંગણવાડીની વ્યવસ્થા નથી અને આંગણવાડીની વ્યવસ્થા ન હોવાના કારણે જે સંચાલકો છે તેઓ જે બાળકો છે એમને પોતાના ઘરે બેસાડીને ભણાવવા માટે મજબૂર થાય છે. તો આ પ્રકારની પરિસ્થિતિ આદિવાસી વિસ્તારમાં છે. જ્યારે જ્યારે બોર્ડની એક્ઝામનું પરિણામ આવે છે ત્યારે પણ આપણે જોઈએ છે કે દાહોદ જિલ્લો છે એમાં સૌથી ઓછું પરિણામ આવતું હોય છે, મોટે ભાગે દાહોદ જિલ્લાનું નામ હોય છે. તો સરકારે એ પણ ધ્યાન આપવું જોઈએ કે શા માટે પરિણામ ઓછું આવે છે, એની ગુણવત્તા કઈ રીતે સુધારી શકાય અને કઈ રીતે આ જે સ્તર છે તેને સુધારવામાં આવે તે બાબતે પણ પ્રયત્નો કરવા જોઈએ. મોસાદની આશ્રમ શાળાના જે વિડીયો આવ્યા છે તે વિડીયો પરથી આપણે અનુમાન લગાવી શકીએ કે ત્યાં શું પરિસ્થિતિ છે. પરંતુ જે અન્ય આશ્રમ શાળાઓ છે તો તેનો પણ સર્વે થવો જોઈએ અને તેમાં શું થઈ રહ્યું છે તે બાબતે પણ ચર્ચાઓ થવી જોઈએ અને એની હકીકતો પણ સામે આવવી જોઈએ, જેથી કરીને જે આદિવાસી બાળક જે વિસ્તારના જે બાળકો છે એ બાળકો માટે જે શિક્ષણ પાછળ ગ્રાન્ટ આવે છે શિક્ષણ માટે, તો એ ગ્રાન્ટ ખરેખર આદિવાસી બાળકના વિસ્તારના બાળકો માટે વપરાય છે કે પછી કેમ, તેનો પણ અભ્યાસ થવો જોઈએ, સર્વે થવો જોઈએ, જેથી કરીને આ જે આદિવાસી વિસ્તારના બાળકોનું જે શિક્ષણનું સ્તર છે તે સુધારી શકાય. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.